દીવો લઈને જાશો તો એ ઠાકોર આવું દેરું તમને મળશે નહીં. ભરત કાકા.
કે મારા વિરમ ભુવાની બત્રીસ સિંહથી બહાર નીકળા મારી અમર.
શું બોલું છે હવારું કે બોલ જી માતા પેલા તે મને ચોક કર ધૂણી ખાય મેર આવે નહીં. અલ્લાહ તમે ઉભા થઈ જાઓ
હે પંચવાળો, સભાવાળો, ડાયરાવાળો, હું મેલડી માતા ભાઈ.
બાપુ.
હે
કે બોલ તું મેલડી માતા જાની
એ ભૂમકાની માતા શું ભાઈ હું?
બરાબર. કે ગાડી આજ તું ભૂમકાની આવું પાવર કરતી શું તો તારામાં કંઈક પડ્યું હશે અને તારે એમ કોઈ સાનું નહીં. ત્યાં વાણંદ જ પાછા અચકાણા હતા. મેં સામુનના થડાની કીધી અહીંયા પાછા પડ્યા.
સાચું
શું બોલું?
સાચું સાચું.
પણ એ જ મેલડીને પૂછો કે જામુનના પલોઠી મેલડી હાસી ખોટી?
સાચું.
હલે હા બોલ
હા,
કે તું સામુનની પલોઠીમાં હાસી પણ ગાડી હજુ કોખ જો તો
બોલ બા.
શીખોતર દેખાય લે મને
બુન શીખોતર જ પાકું
પાકું.
હજુ બોન વડી ઉતરના
એક જોગણી દેખાય લે
ના ખોટી વાત. હું જે સત્ય હશે એ આ પાડી.
સાચી સાચી છે જ. મહારાજ હમ.
બોલ જોગણી હાસી ખોટી નહીં પણ થડામાં નહીં.
સાચું સાચું
સ્વભાવવાળો જોગણી હાસી તને દેખાણી એ ખોટી નહીં. હું થળ થડાની વાત પૂછું. થડું ચોખ્ખું કરશું તો બહારના તો હું ઝાલીને ઉભો રહું. તમ તાર પેલા થડું ચોખ્ખું હશે જગ જીતાશે. થડ મજબૂત હોય તો દારા ગમે મળે નહીં. શું બોલું છે ભાવારો? પણ ગાડી ગોત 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 તને ના મળે મને કહી દે કે તું ગોત પાડ.
સાચી વાત.
મને, શીખોતર જ દેખાય તાર તો.
ના ના બોલ શીખોતર નહીં પણ ગાડી વાડી ઉતર હજુ કહું પાતાળમાં જા ને એટલે મળી જાય. પાતાળમાં જાત મળી જાય નક ના મળે.
સાચું.
ભાઈ પર આયા જાય.
કે ગાંડી ઉતર ઉતર ઉતર, આટલી બધી તો વાર ના હોય ગાંડી તારે. ક્યાંક તો કળિયુગના દેરા આપણે કહેવાય, અને આપણે મોરા પડીએ તો વસ્તી જાય છે કે આપણા છોકરાને તો તો આઈ આઈને મારી જાય.
સાચી વાત.
અને બોલ, વાણંદના ઘરમાં આપણે ઉગવું ને એ તરત જ ફરી બંદૂકે જ ઉતરવું પડે.
સાચું.
શું બોલું સભાવાળો? કે વાણંદનું ગામમાં ઘર એક જ હોય ને પાવર ઘણા કરતા એ દાડે ભડાકા કરવા અમારે જ ઉતરવું પડે. લે સભાવાળો પંચવાળો હોની જઈ લે, એવું બોલી જ જવું. લે શું બોલું? તું ચી આઈ? બોલ બોલ.
હે પૈસા વાળો સભા વાળો હું ચામુંડ માતા
હા બોલ. ખમા તને. કે બોલ, તાર પલોઠી મેલડી હાસી ખોટી?
ભાઈ વાળા પલોઠન મેં બેહાડી મેલડી હાચી હાચી હાચી.
ખમા તને તારા તેજ ને. કે બોલ,
હા
આ મેલડી તો વાંડી નહીં ઉતરી હતી, પણ તું તો થડાની શું, તારું થડાનું ધરમ બાર છે, તું વાંડી ઉતર હેડ. ગોત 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 ગોત, તને મળી રહેશે. અને તારા પગ જ એ પકડીને ઉભા. આ વાણંદ તો ગમે ભોડા પછાડા પાર પાડતી નહીં લે. કે વાણંદ હવરું કરવા જાય તો અવરું જ હોય, કોઈ દાડ સીધું થયું નહીં લ્યા. કે જે વાણંદ નો ડોહાનું રજવાડું હતું
હાચું
અને આકડા ચડાઈને હેઠતો તો ડોહો, અને ગામમાં એની મોભ કહેવાતો. હા, કે દરબારો કે કોઈ બી કોમ એ ડોહાને પૂછીને કાર્ય કરતી હતી લે. વાણંદ હતો પણ વાણંદની જોડી ત્યાં જિંદગી જીવી નહીં, દરબારની ઘોડી જીવીને ગયો છે સભાવાળો, બરાબર.
જ્યાં ને હજુ છે એમ.
પણ ધણિયું કે માતા જબરી હતી પણ પાડતા આવડ્યું નહીં લે સભાવાળો.
નહીં, હાચું
પણ બાબુ કે એમની ત્રીજી ભેટીએ જાય ને તો ઘોડા સવાર હતા લ્યા. હે સભાવાળો, બાજુ હું ભગવાન ભારી ગયો છું તો જ મારે બોલો લ્યા.
હાચું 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 મારે હાચું
પણ આજ મારો ભગવાન લઈને આવ્યો છું બાબુ, અને આ મેલડી જોગણી બતાવીને જઈ છે, અને એ જોગણી હાસી છે, પણ એ કોક ડોશીના કાપડે આવેલી માતા છે.
હાચું હાચું
સભાવાળો પંચવાળો હોવની જાય એવી વાત માટતો જવું લે. હે અન ગાડા સામોન તું એ વાંડી ના ઉતરી હકી, ઉતરી હોત તો કે તારો ભૂવો તને મળી રે, કે તારો ભૂવો તને મળી રે.
હાચું
બાબુ, હજુ ધણીને ખબર પડી નહીં, પણ ગાડી
એ શું કહું
બોલ.
ભાઈ, આ કુટુંબને તો હું જગાડી જગાડી થાકી ગઈ.
હમ ખમા તને
હા, પણ આ લોકો કોઈ માનવા તૈયાર નથી. શું કેવું ભાઈ?
હે કે તારા ભુવાએ તારા પગ પકડ્યા, બ્રહ્માણીના પગ પકડ્યા હ.
હા,
અન ગાડા તારો પૂર્વજ ભુવો આટા મારી રહ્યો હ ને આ મેલડીને ઝાલીને ઉભો રહ્યો, બહાર પડવા નહીં દેતો.
હા,
શું બોલું છે ભાવારો? ધણીને મનાય તોય ભલે, ના મનાય તોય જાય લ્યા.
સાચું.
શું બોલું?
સાચું બાબા.
એ તમારો જે ગઈઢિયો ભુવો હતો એ માતાના ખોરામાં બેહ, બીજે સાંઈ બેહ, અને તમે તો વન વન નો કર્યો એને.
એ
શું બોલો?
હા હા,
તમને બિહારતા એ વહેલું આવડે, તરવતા વહેલું આવડે.
સાચું સાચું.
સભાવાળો, આજ મારો ભગવાન ભારતો હશે અને એની માતાનો રોમ ભેગો થયો તાણ મારા ભેગું થાય, નક મારે થતું નહીં.
સાચું નથી.
તે દાડે હું ગોગોય ના હાલું, બ્રહ્માણીએ ના હાલે કે ચામુંડે હલ, અને મેલડીને ભેગી થવા દે ને એટલે તમે હતા નહીં એની હેરો.
નહીં, સાચું સાચું બાપા.
મારી પંચાયત તો આખી રાત જાય એવી હે.
આજ તો નક્કી કરીને આવ્યા છીએ.
અમુક ભૂમકામાં અમુક ધેરા મોચા થાય હે.
સાચું
શું બોલું લે છે વારો?
સાચું સાચું
તો જ કોક ગાડી સધી માતા કોક આંટા મારતી હોય કોકની ભૂમકામાં, તાણે બધું પાકું કરીને મારે આડું પડશે લ્યા.
સાચું
દર્શન તો બૈરાન રૂપમાં ઘણા દઈ દીધા,
સાચું.
પણ કોઈ માન્ય રાખતું
નથી, સાચી વાત.
મેલડીને કે બિહારી ખરી તમે ભૂમકાની જ ને,
બિહારી હું તો નહીં.
ભૂમકાની ખવડાવ્યું પા ઘરની હતી ને કાઢી.
હા, બન્યું.